વરાછા ઝોનના અધિકારીઓ આજે મોદી સાહેબની સભામાં વ્યસ્ત અને વરાછાની જનતા ત્રસ્ત બનેલી પ્રજા માટે વરાછા ફ્લાયઓવર પર ખીલ્લાનું સામ્રાજ્ય જોવા મળ્યું. કોર્પોરેટર કુંદન કોઠિયાને ફરિયાદ મળતા જાતે ખિલ્લા વીણવા ગયા. વરાછા હીરાબાગ કાપોદ્રાથી પોરદાર આર્કેડ તરફ જતા ફ્લાયઓવર બ્રિજ પર અજાણ્યા ઈસમો ખીલા નાખી જવાની છેલ્લા બે ત્રણ દિવસથી સતત ફરિયાદોને પગલે આજરોજ આપના વોર્ડ નંબર ચારના કોર્પોરેટર કુંદનબેન કોઠિયા અને આપના સક્રિય કાર્યકર્તા દીપક ગાંગાણીએ તાત્કાલિક સ્થળ તપાસ કરી તો માલુમ પડ્યું કે ખૂબ મોટી માત્રામાં કોઈએ ખીલા નાખ્યા છે. જેથી કોર્પોરેટર કુંદનબેન કોઠિયા અને દીપક ગાંગાણી અને વોર્ડ નંબર ચૌદના પ્રમુખ નરેશભાઈ કિકાણીએ ચાલુ વાહન વ્યવહારે જાતે જ બ્રિજ પરથી ખીલા વણ્યા અને લોકોને થનાર હાલાકીમાંથી ઉગાર્યા હતા. આ સંદર્ભે આપના મહિલા કોર્પોરેટર કુંદનબેન કોઠિયાનો સંપર્ક કરતા તેઓએ જણાવ્યું હતું કે છેલ્લા બે ત્રણ દિવસોથી લોકોના ફોન આવતા હતા કે બ્રિજ પર ખીલાઓ પડ્યા છે, જેના કારણે ગાડીના ટાયર ટ્યુબને ખૂબ નુકસાન થાય છે અને અમુકવાર ગાડી સ્લીપ થઈ જવાનો પણ ડર લાગે છે, કોઈ મોટો અકસ્માત થવાની પણ વકી છે. જેથી મેં અમારા સક્રિય કાર્યકર્તા દીપક ગાંગાણી અને વોર્ડ નંબર ચૌદના પ્રમુખ નરેશભાઈ કિકાણી સહિતના કાર્યકરો સાથે સ્થળ તપાસ કરતા ત્યાં મોટી સંખ્યામાં ઠેર ઠેર ખિલ્લાઓ મળી આવ્યા હતા. અમે એક પળનો પણ વિચાર ના કરતા જાતે જ ખિલ્લા વીણવા લાગ્યા હતા. કુંદન કોઠિયાએ વધુમાં જણાવ્યું હતું કે વરાછા ઝોનના અધિકારીઓને આ સંદર્ભે ફોન કર્યો તો તેમણે કીધું કે આજે સૌ પ્રધાનમંત્રી મોદીના કાર્યક્રમમાં વ્યસ્ત છે, આજે કોઈ આવી શકે તેમ નથી. હું તંત્રને કહેવા માંગુ છું કે શું પ્રધાનમંત્રી મોદીનો કાર્યક્રમ લોકોના ભોગે કરવા જઈ રહ્યા છો? લોકોના જાનમાલની રક્ષણની કંઈ પડી નથી તમને લોકોને?
જય હિન્દ, જય ભારત. અત્યારે હું આ પોદારવાળા બ્રિજ પર અત્યારે છીએ. કાપોદ્રાથી હીરાબાગ સુધીની વાત કરું તમને કે બે ત્રણ દિવસ થયા વીડિયા ફરતા છે કે બ્રિજ ઉપર કોઈ ખીલીઓ નાખી જાય છે, ફેંકી જાય છે. હવે આ ખીલીઓ ક્યાંથી આવે છે કોઈને ખબર નથી. અને આવી ખીલીઓ અનેકો જોવા જઈએ તો આવી રીતે ખીલીઓ એમનેમ પડેલી જ હોય છે. ઝોનમાં અધિકારીને ફોન કરીએ છીએ તો ઝોનમાં અધિકારી એમ કહે છે કે અમે બીજેપીના કાર્યક્રમમાં વ્યસ્ત છીએ. તો મારું કહેવાનું એવું કે જો બીજેપીના કાર્યક્રમમાં તમે વ્યસ્ત છો તો ઝોનને તાળા મારી દો. આપણે કશું અને જે આ હીરાબાગથી કાપોદ્રા જવાનો છે ત્યાં એટલા એક્સિડન્ટ ન થાય છે, બ્રિજ ઉતરતા પંચર પડે છે, કોઈની માં, બેન, દીકરી અથવા કોઈ ભાઈ, બાપ કે કોઈને કઈ જાનહાનિ થાય એક્સિડન્ટના કારણે તો આનું જવાબદાર તંત્ર છે કે કોણ છે? અને બીજું કે આપણે ઓવર સ્પીડ ના ઓવર સ્પીડ જતી ગાડીઓના આપણે નોટિસ કરી શકીએ છીએ અને દંડ આપી શકીએ છીએ. તો આવા કૃત્ય કોણ કરે છે, કોણ નાખી જાય છે ખીલ્યું, એ આપણે ન પકડી શકીએ? મારી તંત્રને એટલી એક વિનંતી છે કે જલ્દીમાં જલ્દી આ ખીલ્યું નાખનારને, આવા કૃત્ય કરનારને તાત્કાલિક પકડવામાં આવે અને આનું નિરાકરણ કરવામાં આવે, એટલે જનતા હેરાન થતી મટે. જય હિન્દ, જય ભારત.